આજે અમે પંચમહાલ જિલ્લાના તમામ ટેટ ટાટ પાસ ઉમેદવારો વતી આજે અમે અધિક કલેક્ટર સાહેબશ્રીને મળવા ગયેલ. ત્યાં અમે અમારી રજૂઆત કરી, અમે માંગણી કરી, એમનો બહુ સારો રિસ્પોન્સ મળેલ. એમણે અમે એક જ રજૂઆત કરી છે કે ગુજરાતની અંદર કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે. સરકારશ્રીએ છ વર્ષ પછી અમારી પરીક્ષા લીધી. પરીક્ષા લીધી એ પણ દ્વિસ્તરીય લીધી, જીપીએસસી પેટર્ન પ્રમાણે અમારી પરીક્ષા લીધેલ. અને એ પછી જ્યારે શું કહેવાય, ભરતી લીધી ત્યારે જ્ઞાન સહાયક તરીકે કોન્ટ્રાક્ટ બેઝ પર લીધી. તો શું શિક્ષક કાયમી શિક્ષક જ હોવો જોઈએ? જ્ઞાન સહાયકમાં એ જે કોન્ટ્રાક્ટ છે એ ન હોવું જોઈએ. શાળાઓમાં શિક્ષક હોય તો એ કાયમી હોવો જોઈએ. જે માના સ્તર સુધી જઈને ભણાવે ને એ કદાચ માસ્તર એવું કહેવામાં હતું કહેવામાં આવતું હતું, પણ હવે આજે આ શબ્દ લાગે ખોટો પડી ગયો છે એવું લાગે છે. તો આજે અમે સાહેબશ્રીને આવેદન આપેલ કે બીજી એક માંગણી એ કરેલ કે ક્રમિક ભરતી કરવામાં આવે. પહેલાં હાયર સેકન્ડરીની, પછી સેકન્ડરીની, પછી પ્રાથમિકમાં ભરતી કરવામાં આવે, એ પ્રમાણે અમારી માંગણી મૂકેલ છે એમની સામે.
શું નામ તમારું?
મારું નામ રાઠવા શકુંતલા છે.